પોરબંદર ચોપાટી પાર્ટી પ્લોટમાં ભવ્ય જ્ઞાન ભાગવત સપ્તાહનું આયોજન. આજે પ્રથમ દિવસે પોથીયાત્રામાં હજારો સ્નાતની જોડાયા. ચોપાટી સુધી શોભાયાત્રામાં ગાજતે વાજતે પોથી પધરાવી. પોરબંદરમાં હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન ભાવવાવગ અને રોજ પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવી. પોરબંદર ચોપાટી પાર્ટી પ્લોટમાં ભવ્ય જ્ઞાન ભાગવત સપ્તાહનું આયોજન. આજે પ્રથમ દિવસે પોથીયાત્રામાં હજારો સ્નાતની જોડાયા. ચોપાટી સુધી શોભાયાત્રામાં ગાજતે વાજતે પોથી પધરાવી. પોરબંદરમાં હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન ભાવવાવગ અને રોજ પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવી. પોરબંદર ચોપાટી પાર્ટી પ્લોટમાં ભવ્ય જ્ઞાન ભાગવત સપ્તાહનું આયોજન. આજે પ્રથમ દિવસે પોથીયાત્રામાં હજારો સ્નાતની જોડાયા. ચોપાટી સુધી શોભાયાત્રામાં ગાજતે વાજતે પોથી પધરાવી. પોરબંદરમાં હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન ભાવવાવગ અને રોજ પ્રસાદ વ્યવસ્થા રાખવામાં આવી.